નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા આરોપી બહેનની ધરપકડ કરતી વડોદરા શહેરની ઝોન ટુ એલસીબીની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગોત્રી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા આરોપી બહેનને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની ઝોન ટુ એલસીબીની ટીમ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન તરન્નુમ ડોટર ઓફ શાહનવાઝ બકુલ્લા ખાન પઠાણની ધરપકડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.